કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં પૈસાના ઝઘડામાં પત્નીએ પતિને જીવતો સળગાવી હત્યા કરી નાખી હોવાનો આરોપ છે. ભુજ તાલુકાના સામત્રા ગામમાં રહેતા સાહીઠ વર્ષીય ધનજી કેરાઈએ દોઢ વર્ષ પહેલા ચાળીસ વર્ષીય કૈલાશ સાથે લગ્ન કર્યા હતા. આરોપ છે કે પત્ની મકાન માટે પૈસા માંગતી હતી અને અઢાર તોલા સોનું પણ પચાવી પાડ્યું હતું. સમગ્ર મામલે ગઈકાલે સાંજે બંને વચ્ચે ઝઘડો થયો. આ સમયે ઘર નીચે આવેલા ગેરેજમાં પત્ની પતિને લઈ ગઈ અને કેરોસીન છાંટીને જીવતો સળગાવી દીધો. ઘટનાની જાણ થતાં ધનજીભાઈનો પુત્ર દોડી આવ્યો અને તાત્કાલિક તેમને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું. સમગ્ર ઘટના હત્યામાં પરિણમી. સમગ્ર મામલે પોલીસે આરોપી પત્ની કૈલાસ કેરાઈની ધરપકડ કરી છે.
બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા. અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ, એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા, એ તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે.